Ghar ghar ni bhavai.
આ છે આપણા બાબુલાલ બેંકર અને આ છે એમનો દીકરો સંજય. લોકો એવી પ્રાર્થના કરતા હોય છે કે ભગવાન કોઈ દિવસ કોર્ટના પગથિયા ના ચડાવે, પણ આપણો સંજય પગથિયા ચડ્યો અને કોર્ટમાં સહી કરીને લાવ્યો ફાઇલ. આ રહી સંજયની કાગળ વગરની ફાઇલ. અને આ છે સંજયનો મિત્ર અને ભાભીનો લાડકો Lego. Okay, Lego, sorry sorry, let's go.
યે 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 યે.
મારીનો તારા બાપને મારીનો આશ. એક તો કોર્ટમાં લગ્ન કરી બાપની આબરૂ કાઢી, આમાં મારવા બેઠો છે. લાજવડા, એ ભગવાન, એ ભગવાન, આના કરતો મારા ઘરમાં પથરો જન્મ્યો હોય તો હારો તો.
બાબુ કા
અલ્યા સંજા, આ મને કે ઘેર જાવ છે, મને ગોના બે બે કર તું.
તું જજે ઘેર.
સંજય, ઓકે, લે ગો.
લે ગો નહીં, let's go.
અમે તું ઘેર હેડ, ઘેર જાય હેડ. અમે સાયકલ લઈને નીકળી પડ્યા છે સવારના.
પેલી ગોડી આવી રીતે બટાકો ના વઢાય. પેલો મારો બાપો આવશે તો હમણાં મને બોલશે કે સંજય તું ચોથી આવું લાયો છું. પેલું ચપ્પુ પડ્યું ઘરમાં, ચપ્પુથી વાટ, આવી રીતે ધારીએથી બટાકો વઢાય?
ભલે બોલતા તમારા પપ્પા. આનાથી કટ કરો કે ચપ્પાથી કટ કરો, બનશે તો બટેકાનું શાક જ ને.
બટાકોનું પણ ચપ્પુથી વાઢ્યું હોય તો આ ધારીએથી ના વઢાય. એ પેલો મારો બાપો આયો, મારો બાપો,
હા તો ભલે ને આયા,
મારો બાપો આયેલી.
હા તો ભલે ને આયા, પણ તમે ડરો છો એમનાથી, હું નથી ડરતી.
સારું છે કે આ બટાકો જ કાપે છે, બીજું કોઈ કાપતી નહીં ને.
સંજય, ઓ સંજય,
મને નોમ લઈ ના બોલાય, આ ગોમડું છે, શહેર નહીં તારું. જો બાપો શરમાઈને જતા રહ્યા.
હું તો સંજય કહીને જ બોલાઈશ, જેને જે કેવું હોય કે.
હારું હેઠ, હું કોમ હતું કે
પકોડી લઈ આય ને,
તને લાયો એ મારા બાપાને ગમ્યું નહીં, પકોડી લાયે ગમશે
પકોડી લઈ આય જા.
નહીં લાવવાનો હું તો જા.
જોયું, લગન પહેલા કેટલા મોટા મોટા વાયદા કર્યા હતા, તું આમ કહીશ તો આમ કરીશ, આમ કહીશ તો આમ કરીશ. લગન પછી બધું ફૂસ થઈ ગયું. હે માં, હે માં, મને છૂટાછેડા અપાઈ દે માં.
અલે તું બોગા ના પાડે, બોગા ના પાડે, બે હાથ જોડું છું, બોગા ના પાડે.
આ તો જા, પકોડી લઈ આય.
પકોડી તો નહીં આવે,
છેલ્લી વાર કહું છું, પકોડી લઈ આપે કે નહીં?
પકોડી નહીં આવે, મારા બાપાને નહીં ગમતું.
આ પડી બધું, હું તો કઈ નહીં કરવાની.
બોલી ગયો.
સંજય, તું ઉધરસ ખાય કે ઊંધો થઈને પછડાય? હું અહીંથી ઊભી નહીં થઉં. પેલા પકોડી લઈ આય જા. પેલા
અને હું નહીં બાપો છું.
કીધું ને, પેલા પકોડી લઈ આય. સંજય, પેલા પકોડી. એમને તો હું નહીં ઊભી થઉં અહીંથી. સંજય અહીંયા છે તો પાછળ કોણ છે?
આ તોથી લાવ્યો છે કોર્ટમાં સહીઓ કરી કરીને. કાર્ડ વાને કાર્ડ. હા, મારો ફોન લેવા આવ્યો તો હું. કાર્ડ વાને કાર્ડ લઈને આવ્યો છે સહીઓ કરી કરીને કોર્ટમાંથી. મારી નાખશે.
હે માં, હે માં, મને છૂટાછેડા અપાઈ દે માં. આ સંજય તો મને પકોડી નહીં ખવડાવતો.
બંધ થા, રોએ નહીં. લેઘા હંગાતી મંગાવું છું.
લેગાભાઈ જોડે વધારે મંગાવજો.
લેઘા હંગાતી મંગાવો.
Hi, tell me.
પકોડી લેતા આવજે.
How much rupees?
Manchurian નહીં, પકોડી પકોડી.
How much rupees?
કેટલા રૂપિયાની લાવવાની છે એવું પૂછે છે અંગ્રેજ.
50 રૂપિયા લેતા, 50 રૂપિયાની.
Okay, let go.
Lego નહીં લેગા ભાઈ, લેગો નહીં, let's go, let's go.
હા, let go.
બસ અમે શાંતિ. કઈની હવારોની મંડીથી પકોડી ખાવીએ, પકોડી ખાવીએ. પેલો મારો બાપો જોઈ જાય તો મને ટૂંપો છે, ટૂંપો.
લેગાભાઈ ક્યારે આવશે? લેગાભાઈ જલ્દી આવો, ક્યારે આવશે લેગાભાઈ?
શાંતિ રાખ, લેગો પકોડી લઈને આવશે.
કેટલા રહ્યા?
અલી એ મારા બાપને ખબર પડશે કે પકોડી મંગાઈ હે તો મને મહી નાખશી.
લેગાભાઈ ક્યારે આવશે?
આવશે લેગો, શાંતિ રાખ, ધરપત જ નહીં લગી રે. એ બાપો આયા.
લાવ લે, ખાવાનું હું બનાવ્યું? ખાવા
બાપા બનાવવાનું.
અરે પછી કઈ યાર હવે ખાવાનું જે બનાવ્યું લાવો લાવો, તમને ભૂખ લાગી છે.
બનાવીએ બનાવીએ.
ભાભી, ભાભી, I am coming.
એટલે હું મંગાવી લ્યા?
એ તો કઈ નહીં બાપા,
આ સના પડી ગયો હોય પણ
કોઈ નહીં એ તો બાપા.
શું લાવી લે કા?
Uncle, don't touch me, old man.
અલ્યા પણ મેં પડીકું શેનું લાવ્યો તું?
No બતાઈંગ secret.
અલ્યા તારું અંગ્રેજી બંધ કર, પણ તું લાવ્યો પડીકામાં.
No, no secret.
અલ્યા અંગ્રેજી યાર ઠોકા છે. હું કહું પડીકા હું લાવ્યો છું તું?
નો બતાઈંગ.
અને તને ના પાડી કોઈ કે ના પાડ નહીં.
Don't touch me, uncle.
તારે મારા ઘેર નહીં બંધ, ના નહીં પાડી લ્યા
You are danda ખસિંગ.
લેખા.
Don't touch me, uncle.
અલી પેલા ઓઠ બેહીન ખાક, પેલા બાપુજી ભળી જાય તો મને ગાંઠશી, તને ગાંઠશી ના પકોડીને ગાંઠશી.
સંજય, ચિંતા ના કર, મારી પાસે આઈડિયા છે.
પેલા તો તું પેલા મારું નામ લઈને ના બોલાય મને.
ઠીક છે, મારી પાસે આઈડિયા છે.
અરે ચો લઈને એની
બાપુજીને ખવડાવવા.
અલી બાપુજીને ચો ખવડાય.
Wow, wonderful day.
લેગાભાઈ, બાપુજી, પકોડી.
શું છે? ના ભાઈ, મારે નહીં ખાવી.
Uncle, very taste, very taste.
અરે લે ઘા, તું રવા દે ને, ટેસ્ટ બી બે અંગ્રેજી સોચ્યા વગર. શું છે?
એક બાપુજી,
ના. અરે સંજય, ઓ સંજય, આ શું લાવે છે લ્યા?
એક.
ના ના ભાઈ,
પણ બાપા ના ખાવી હોય તો રવા દે કે જોરે થયું લે ખવડાવું.
આ શું છે ભાઈ?
કેમ ના ખાય બાપુજી?
ના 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 ભાઈ,
પણ રવા દે કે ઈવન ના ખાવી હોય તો.
બાપુજી એક, એક જ બાપુજી,
ના ના.
પણ રવા દે કે ઈવન ના.
બાપુજી એક.
બાપા, એ બાપા, બાપા, બાપા ઉધી
Uncle, uncle, are you okay?
બાપુજી, બાપુજી,
બાપા, એ બાપા હું થયું? હું ન પડું છું લે કે ખવરાય નહીં, ખવરાય નહીં, હું લે ખવરાવી પડે બાપા.
બાપુજી,
અલી ઈવન નહીં ભાવતું બજારનું એટલે તો ના પાડું છું બાપા.
બાપુજી,
હે બાપા, ખડાઈ રહી બાપા, ખડાઈ રહી પકોડી, ખડાઈ તારે પકોડીમાં પકોડીમાં.
સંજય ચૂપ.
હું ચૂપ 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 કામ કરું
બાપુજી,
બાપા, બાપા, હે બાપા, બાપા, હું ખબર નહીં પડતી લગે, ખબર નહીં પડી.
એમાં મને છૂટાછેડા અપાઈ દે માં.
Ghar Ghar ni Bhavai.